જય માતાજી, કુકિંગ વિથ અવનીમાં તમારું સ્વાગત છે. આજે આપણે મગજના લડ્ડુ બનાવવાની રીત તમને બતાવું છું. આપણે આ ચણાનો લોટ લીધો છે એક વાટકી, આ પોણી વાટકી ખાંડ લીધી છે. આટલું જોઈએ એટલું માપ પ્રમાણે ઘી ને 4-5 દાણા આપણે એલચીના લીધા. આટલી સામગ્રી જોશે. એક આવું વાસણ આપણે લઈ આની અંદર લોટ નાખી દઈશું. પહેલાં લોટનો આપણે ધાબો દેવાનો. આ ઘી છે આમાંથી 2-3 ચમચી આપણે ઘી લેવાનું. થોડુંક આમાં આપણે દૂધ નાખશું. હવે એકદમ હલાવી નાખવાનું આપણે પેલા લોટમાં જ સીધું આવી રીતથી. એકદમ હાથથી હવે આપણે એકદમ ભેગું થઈ જાય પછી હાથથી મસરી ને આવી રીતના મુઠ્ઠી વરવું જોઈએ. એકદમ મિક્સ કરી નાખવાનું આખો લોટ ને માપે જ નાખવાનું, બહુ વધારે નહીં ને ઓછું, જેટલું પ્રમાણમાં હોય એટલું નાખવાનું. સેજ ભીનાશવાળું થવું જોઈએ. આવી રીતે મોણમાં મુઠ્ઠી પડવું જોઈએ લોટમાં આવી રીતથી. આવી આપણે જાડી કઢાઈ લેવાની એટલે દાજે નહીં અને સારી રીતે પાકે. આવું આપણે આજે ઘઉં ચારવાનો જારો છે આવો લઈ ને આની અંદર લોટ નાખી દેવાનો. હવે આપણે આ ચારી નાખશું ભેળકું. એકદમ ઘહીને ચારી નાખવાનું, થોડું પણ વધે નહીં. ગેસ આપણે ચાલુ કરી આવું જાડું વાસણ લઈને આની અંદર જ આપણે ચારી નાખ્યું છે. હવે હલાવવાનું. આજે આપણે ધાબો દીધો હતો લોટમાં ઘી અને ગોળનો, ઘી અને દૂધનો, એટલે એકદમ કણી પડે. ધાબો દેવાને એટલે રીતે કે આપણે કણી પડે ને મગજના લાડવામાં હંમેશા કણીવાળા હોય. એટલે હવે આપણે ધીમે તાપે આને શેકવાનું. થોડીક વાર લોટ કોરો જ શેકવાનો, એકદમ તપે ત્યાં સુધી. સેજ શેકાઈ ગયો છે ને એમ થાય કે ઘી ઓગળી જાય એટલે આપણે હવે આમાં ઘી નાખવાનું. ઘી નાખી અને હલાવવાનું. ભલે થોડું થોડું નાખો, જેટલું જોઈએ એ પ્રમાણે માપથી નાખવાનું આપણે. લોટ પહેલાં શેકાવા દે એટલે ઘી તરત ઓગળી જાય ને સરસ રીતે થાય ને દૂધનો ભાગ હોય એ પણ બળી જાય.
એટલે ઘી હોય ને એ જ રહે અને દૂધ હોય એ બધું બરી જાય ને એકદમ સરસ રીતથી પાકે. એટલે હવે ધીમે તાપે ગેસ ધીમો રાખી અને હલાવવાનું, બહુ ફૂલે નહીં ને બહુ ધીમોય નહીં. આપણે શેકવા લીધું છે ને 5 મિનિટ થઈ છે, પણ હજી શેકવા દેવાનું, એકદમ કલર થવા દેવાનો. એ ધીમે તાપે શેકવાનો, હંમેશા ગેસ સાવ ધીમો રાખવાનો, એટલે કાચો લોટ પણ ન રહે, ચણાનો હોય ને આમાં દરેલી ખાંડ નાખવાની હોય, આપણે ચાસણી ન હોય, એને લીધે સેજ લોટ ફૂલ પાકવા દેવાનો. હાવ ધીમે તાપે જેમ શેકો ને એમ સરસ રીતે બને. અમારું Cooking with Avni channel like, share, subscribe કરજો અને કમેન્ટ કરજો. આ વિડીયો લાખીએ છીએ પૂરા જોજો અને કમેન્ટમાં પણ લખજો તમને કેવા લાગે, અને શેર કરજો, બધે અમને સપોર્ટ કરજો. આવી રીતનું આપણે જ્યાં શેકાઈ ગયું છે ને હવે આપણે આ ગેસ બંધ કરી દેવાનું. પછી આ તપેલામાં એકદમ જાડું છે એટલે હલાવે જ રાખવાનું, નહીં તો તપેલામાં દાજી જાય. પણ હલાવે રાખવાનું સેજ બંધ કરીને, એટલે દાજે નહીં ને એક સરખું પાકી જાય. આપણે જે આ મિશ્રણ છે એ લાડવાનું, એટલે ધીમે તાપે હલાવે રાખવાનું. હવે આપણે આ લાડવાનું મિશ્રણ એકદમ ઠરી ગયું છે અને તપેલામાંથી આ વાસણમાં કાઢી લીધું હતું. હવે આટલો આપણે આ એલચી, 5 એલચી લીધી હતી, એનો ભૂકો નાખવાનો. એ તમારે નાખવો હોય તો જ નાખવાનો, ન નાખો તો પણ હાલે. આપણે 150 ગ્રામ લોટ હતો એ પ્રમાણે માપથી આપણે 150 ગ્રામ જેટલી ખાંડ નાખવાની. આ દરેલી ખાંડ નાખવાની, આમાં ઠરી જાય પછી જ નાખવાનું. એકદમ સારી રીતે બધું મિક્સ કરી લેવાનું. આવી રીતે આપણે આજે બની ગયું છે. હજી સે ઢીલું ગરમ હોય, ગરમ તો નથી પણ ઘી રહ્યું વધારે, એને લીધે એક સરખા આવી રીતના લાડવા બનાવી લેવાના આપણે નાના નાના. મગજના લડ્ડુ એકદમ નાના જ હોય. આ મગજના લાડુ આપણે આ બની ગયા છે. તમે પણ આવી રીતે બનાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટમાં જણાવજો કે તમને કેવા લાગ્યા છે. Thank you.